નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દર વર્ષે શૈક્ષણિક વિભાગ છે એ પોતાના પુસ્તકોમાં અપડેશન કરતા હોય છે, ત્યારે આ વર્ષે પણ શૈક્ષણિક શાખા દ્વારા જે પ્રાથમિક શાળા છે ધોરણ 1થી 8માં તેમના પુસ્તકોમાં અપડેટ આવ્યા છે કે નવા પુસ્તકો આવવાના છે, તો તેની માહિતી લઈને આવ્યો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને કયા કયા પુસ્તકો બદલાશે તેની માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ધોરણ 1થી 8ના જે શૈક્ષણિક પુસ્તકો છે તે બદલાવાના છે, તેને લઈને જે માહિતી છે તે તમારી સામે આવી રહી હશે, જેમાં લખ્યું છે કે મહાશય જય ભારત સહ ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું કે આગામી શૈક્ષણિક સત્ર જૂન 2024થી નીચે મુજબના પાઠ્યપુસ્તકો પણ અમલમાં આવનાર હોય, જે ધ્યાને લેવા વિનંતી. જેમાં ધોરણ 1 અને 2ના વિષય ગણિત Gujarati ઉપરાંત તમામ માધ્યમ માટે મૃદંગ અંગ્રેજી પ્રથમ ભાષા, સારંગી હિન્દી પ્રથમ ભાષા અને શહેનાઈ ઉર્દુ પ્રથમ ભાષા માટે આવશે. જ્યારે ધોરણ 5થી 8ની વાત કરીએ તો શૈક્ષણિક શાખા જૂન 2024-25થી અમલમાં આવનાર નવા પાઠ્યપુસ્તકોની વિગતમાં ધોરણ 5 અંગ્રેજી દ્વિતીય ભાષા છે, જેનું માધ્યમ Gujarati રહેશે. ધોરણ 6 મરાઠી વાંચનમાળા, માધ્યમ મરાઠી. ધોરણ 7 Gujarati પ્રથમ ભાષા, માધ્યમ Gujarati. ધોરણ 8 Gujarati દ્વિતીય ભાષા, Gujarati સિવાયના અન્ય માધ્યમ. ધોરણ 7 અને 8 ગણિત અને વિજ્ઞાન દ્વિભાષી પાઠ્યપુસ્તક, માધ્યમ Gujarati. ધોરણ 7 ગણિત વિજ્ઞાન સંવર્ધિત આવૃત્તિ દ્વિભાષી પાઠ્યપુસ્તક, માધ્યમ છે હિન્દી, મરાઠી અને ઉર્દુ. અને છેલ્લે છે ધોરણ 6 સંસ્કૃત પાઠશાળા, માધ્યમ છે સંસ્કૃત, આશરે 8થી 10 પાઠ્ય પુસ્તક. તો મિત્રો, આટલા નવા પાઠ્યપુસ્તક આવવાના છે, તો તેને લઈને આજનો વિડીયો હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.